નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઝાલોદ શહેરમાં સર્વ હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા હત્યારા આચાર્યને ફાંસીની સજા કરવાની માંગ સાથે રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી નાની બાળકી સાથે શારીરિક અડપલા કરી કરુણ હત્યા કરવામાં આવી હતી. આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઝાલોદ નગરમાં સર્વ હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સર્વ હિન્દુ સમાજે ભરત ટાવર, વડબજાર, ખાટવાડા, ગામડી ચોકડી, સરદાર પટેલ ચોક અને બસ સ્ટેન્ડ જેવા વિસ્તારોમાં થઈને રેલી નીકાળવામાં આવી હતી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ન્યાય આપો, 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 ન્યાય આપો. ગુનેગારને, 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 ગોવિંદ નટને, ગોવિંદ નટને, ગોવિંદ.
દીકરીને ન્યાય આપો, દીકરીને ન્યાય આપો. ગોવિંદ નટને ફાંસી દો, ગોવિંદ નટને ફાંસી દો, એ ફાંસી દો, ફાંસી દો, ગોવિંદ નટને ફાંસી દો, ફાંસી દો, ફાંસી દો, ગોવિંદ નટને ફાંસી દો, હત્યારાને ફાંસી દો, હત્યારાને.
સિંગવડ તાલુકાના જે તોરણી ગામે જે છ વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે જે ગુનેગાર છે, અમારા ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના પોલીસ તંત્રને અમારી વિનંતી છે ને પોલીસ તંત્રને એટલી અમે સહારે એમને જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે પોલીસ તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે, એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.